અરે ભાઈ ભાઈ. Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम, लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
એમાં એવું છે કે સવાર સવારમાં છે ને મને આમ ઓલું શું કહેવાય, ચુસ્તી મળી ગઈ એમ, કંઈ ખબર ન પડી. પણ સવાર સવારમાં છે ને એક જાંબુડો ખાઈ લીધો ને, મેં કીધું આજ તો છે ને વ્લોગ બનાવી જ નાખો એ ફૂલે ફૂલ. જો હજી જાંબુડા જ ખાઉં છું સવાર સવારમાં જાગીને. જો નાઈને થઈ ગયો છું હું કમ્પ્લેટ. અને કેટલા વાગ્યા છે? 7:15, 7:15 થઈ ગઈ છે. જમવાનું પણ રેડી થઈ ગયું છે. અને હાલના હજી ઓલા પુડલા છે ને આપણે નો એલા ભાઈ, એટલું બધું ખાવાનું જમવાનું હતું કે નહીં, તો નો જમી ગયા. તો જો અત્યારમાં પાછા ગરમ કર્યા છે અને પાછા અત્યારમાં ઉપાડી લેવાનું છે, બરાબર. અહીંયા છે પુડલા. ને સવાર સવારમાં હું નાસ્તો કરવા બેસી ગયો છું, પણ જાંબુડા ખાઉં છું ભાઈ, નેક્સ્ટ લેવલના જાંબુડા હે. આપણે અહીંયા બાજુમાં જાંબુડો છે ને, ત્યાંથી છે મસ્તીના જાંબુડા આવી ગયા છે. શેણા બીના શેક્યા હતા ને સાંજે, એ લઈ જવાના છે. એ જબલા ભરીને લેતા જાઉં આપણે. અત્યારમાં તો હું જાંબુડો ખાઈ લઉં, બીજું કાંઈ નહીં. મજા આવી ગઈ હો પણ સવાર સવારમાં. હાલે તો પછી ચા થઈ ગઈ છે, પુડલા તો છે જ તે આપણી પાસે. હાલે તો હવે જાંબુડા ઘડીક મૂકી દેવી. હવે ચા પુડલા નાસ્તો કરી લેવી સવાર સવારમાં. હાલો તો ફેમિલી, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો ફટાફટ પહેલાં આપણે જમી લેવી.
Amazing!
Family, જમવાનું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. પાણી પાણી પી લેવી. એક લાઈક કરી દેજો. આટલું બધું જો ખાધું તમારી સામે યાર, એક લાઈક કરી દેજો ને શેર કરી દેજો વિડીયોને, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઓન રાખજો, એટલે સવારે 7 વાગે આપણો છે ને વ્લોગની તમને નોટિફિકેશન પડશે. હજી છે ને વાળ બરોબર હજી સરખા નથી, તો આપણે છે ને વીઆઈપી દચ્ચો લઈ લેવી પહેલાં તો. એ પછી આપણે કીટમાં હોય, હું યારો રાખવાનું એટલે યારો રાખ્યું આપણે.
હવે પછી આ ફોન વીઆઈપી જાય છે. આમાં જે બરોબર સરખું નહીં થાય એવું લાગે છે મને, કેમ કે ઉભો રહ્યો 2 મિનિટ, હાલો આવું. કેમ થાય હવે થઈ જાય નહીં. ફેમિલી, નવીન નાજુક હેરસ્ટાઈલ ફાઇનલી આપણી થઈ ગઈ છે, જોઈ લો તમે. આવી રીતે કંઈક ન્યૂ છે. આજે જમવાનું છે બપોરે ચોલે સણ્યા, કેમ કે ભાઈ હું તમને છે ને બપોરે બતાવતો નથી, એટલે એમાં એવું થાય છે કે એટલી બધી ભૂખ લાગી હોય ને, કેમ કે અત્યારમાં તો નાસ્તો કરીને જઈએ તોય પણ 11:30 12 વાગે ને એટલે એવી ભૂખ લાગવા મળે, એવી ભૂખ લાગવા મળે વાત ન પૂછો, એવું થાય. અને આ હું તમને ખાસ એક વાત કહેવાની ભૂલાઈ ગઈ મને, એ બદલ સોરી. આજે છે ને ગુરુવાર છે, તો આપણે યાર જવાનું છે મામાદેવના દર્શન કરવા માટે. તો બધા પાછા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું તમને મામાદેવના દર્શન કરાવીશ. એટલે છે ને એક કીટ, એક ટિફિન છે અને એક ટિફિનનો બાટલો છે. અને અત્યારમાં છે ને આપણે ગાડી બાડી બધું સાફ કરી નાખ્યું છે, આપણે સાફ થઈ ગયું છે. અને હવે આપણે નીકળવાનું છે ઓફિસે જવા માટે. આને પેલા પંપ આમ કરવો પડશે. હાલો તો ફટાફટ નીકળ્યું ઓફિસે. રાધે રાધે યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम, लेके પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. તો તમને અત્યારે લગભગ અવાજ નહીં આવતો હોય, પણ હું ને પપ્પા બે છે ને ચાલુ વરસાદે નીકળી ગયા છીએ અમે ઓફિસે જવા માટે. અને લેવા જવાના છે આપણે કલ્પેશભાઈને. તો કલ્પેશભાઈને પહેલાં લેવા જાવ. અને ફોન અત્યારે છે ને મેં ઓલામાં નાખી દીધો છે કવરમાં, એટલે પલ્લે નહીં કે નહીં. જો અહીંયા વરસાદ છે અમારા ભાવનગરમાં ફૂલે ફૂલ.
A few moments later.
અત્યારે સાંજના કેટલા વાગ્યા છે ખબર છે? જોઈ લો તમે, જોઈ લો, 8:20 થઈ છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને જો કોણ આવ્યું છે, એ ફટુડા કોણ આવ્યું? જો માહિરભાઈ આવ્યા છે. માહિરભાઈ, એ માહિરભાઈ શું કરો? લેસન કરે છે? લેસન કરે છો? બતાય તો સોપડા. આમ જો આખા ઘરમાં જો હું હું કરી નાખ્યું એણે. ક્યાં ગઈ તારી પેન ને એવું બધું ક્યાં ગયું? લખતો તો ને? હે શું કે છો? લે આ લાય ઓલી લાય નોટબુક જો, આ એ બધી લખતો તો એ જો જો હજી રમે છે હો. આમ લખે નહીં પણ હજી તો આમ ન રમે છે જો. હા, નાનું નાનું બચ્ચું માહિરિયા. હજી તો આવ્યો છું, હજી હું છે ને હજી ઘરમાં પગ મૂક્યો છે હજી આવીને મેં. હજી હાથ પગને એવું બધું ધોવાનું બાકી છે ને ફોનમાં રિચાર્જ પૂરું થાય છે એટલે રિચાર્જ કરાવવા જવાનું છે અત્યારે. તો કોણ આવ્યું?
પહોંચી ગયા છીએ આપણે મોલમાં અને આવ્યા છે. જો અહીંયા ઓલા ભાઈ આપણે વસ્તુ કાઢી દેશે અને અહીંથી વસ્તુ લઈ જવાની છે થોડી ઘણી. અહીંથી પહેલાં વસ્તુ લઈ જાઉં. અને જો નવું નવી ગુલ્ફી ને એવું બધું આવી ગયું છે, સ્ટોક બધો થઈ ગયો છે મોલમાં. હા, એ એક પાપડનું પેકેટ કાઢી દઈએ, નાનું પાપડનું પેકેટ ને થોડુંક અટાણું ને એવું બધું કરવાનું હતું. ડાયરેક્ટ અહીંયા આવ્યા છે. માહિરભાઈ રમતા હતા, તમે જોયું ને, એવું બધું છે. ને અત્યારે બધું શું હોય મોલમાં નવું નવું બધું આવી ગયું છે, જોઈ લો તમે. અત્યારે આપણે ક્યારેક ક્યારેક પાછું આવી જવાનું હોય મોલમાં વસ્તુ લેવા માટે, એવું બધું હોય. હા, આનું શું છે? ખાખરાનું 32, ખાખરાના 32 રૂપિયા છે ભાઈ. બસ હવે એટલાનું બિલ બનાવી નાખવાનું. હજી આપણે રિચાર્જ કરવા જવાનું છે આગળ. પેલા પૈસા આપણે કાઢી આપી દઈએ. કેટલા છે? હાજી, બધા બહાર આવ્યા છે બેસવા માટે ને જો બહાર બેસવી છે ને તો આ જો આ ભાઈ છે ને ગૂગલની હળી કરે છે.
ઓકે ગૂગલ, મામુ આવ્યા છે ને હાય કરો.
હું કયો છે ગૂગલને?
મામુને હાય કરો. ત્યાં નથી બોલતું કઈ.
ગૂગલ, એ ગૂગલ બાબુ બાબુ મોજે રાજ.
હાલો ગૂગલ, મામો. ના ના, કા જવું છે ક્યાં બોલો.
મારે હું એવું ખબર છે.
કામ થઈ ગયું છે પૂરું ને હવે છે ને અમે બધા જઈએ છીએ. આ ભાઈ જાય છે એટલે બહાર, આ ભાઈ જાય છે ગ્લોબ લેવા માટે, ગ્લોબ લેવા માટે.
હે ગૂગલ, કોલ મોજે રાજ.
અને આ બધા બેઠા છે.
કોલ મોજે રાજ.
હજી છે ને આ બધા ગૂગલની થોડુંક ઓલું પ્રોસેસ કરે છે, એમ કે ગોપાલભાઈ નવો મોબાઈલ લીધો
લે ને. હા, તું બોલ લે પેલા, તું બોલ લે પેલા તું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
છે, હવે ગૂગલની હળી કરવાનું
Okay Google, play song.
Okay Google, set the timer for 5 minutes. O Google, ઓ બેન સાંભળો છો? Okay Google, set the timer for 5 minutes. આમાં બોલે છે, બોલ. આમાં સેટિંગ કરો તો આમાં બોલે છે.
આવું નવું છે. જો આ ભાઈ છે ને બીજું ઓલું સેટિંગ કરે છે ભાઈને બીજા ફોનમાંથી.
તમે શાંતિ રાખો ઘડી. Okay Google, set the timer for 5 minutes.
Next લેવલે પહોંચી ગઈ છે તો આપણે મેચ થોડોક જોઈ લેવી ભાઈ.
તારો કોડ આવ્યો હતો. હા, તારી બરોબર છે.
આમ જોઈ લો ભાઈ લોક, મેચ છે ને ચાલુ છે.
ઓય ભાઈ,
આ બે નું ખાલી ઓલું જો
11 રન. વોટ્સએપ ખોલ તો વોટ્સએપ માં આવ્યો છે.
ઘડીક ખાય 3 દડામાં 11 રન.
ઓય, આ જો નથી કરી દેતો.
એટલે ખાલી 3 બોલ છે ને આ રાજુભાઈ એમ કહે છે જો આખી આખી મેચ છે ને જીતી જાય એમ છે.
ઓલો નાખજે રૂયો ગયો બોલ બોલિંગ કરતો કરતો.
જો
બે માં 10 રન, બે માં એક ફોર ને એક સિક્સ હવે જીતો આટો, બાકી નહીં મારી શકે. એક દડો ખવડાવી દે ને,
તો નગર આપણે નહીં જીતી શકીએ.
આપણે જીતી જાહુ. એક એક દડો ખવડાવી દે ને, તેને બે દડામાં 10 રન કરવાના છે.
ઠીક એવું છે. ઓ ભાઈ સાહેબ, 2 દડામાં 10 રન કરવાના છે ને મેચ છે ને અત્યારે નેક્સ્ટ લેવલે પહોંચી ગઈ છે. આપણે છે ને ભાઈ ક્યારેક ક્યારેક જોયું એટલે આ બધાને છે ને આ બધાને ખબર પડતી હોય. આમાં આ ભાઈ છે ને આ ભાઈ મેન છે મેચ વાળા.
વાહ સુગ્યા, વાહ સુગ્યા, કેસ તો એક નંબર ટુકડો.
વર્લ્ડ કપ ફાઇનલ હો.
વર્લ્ડ કપ ફાઇનલ ભાઈ. અરે ભાઈ સાહેબ, કઈ રીતે યાર શું થાય છે કાંઈ ખબર નથી, પણ હવે છે ને જે થાય ને બધું થઈ જાય એવું લાગે છે. આ રાજુભાઈ જોવો છે મેચ અને આપણને કહે
હા, છેલ્લું હાવ બધા પગે લાગે.
કેમ થાય ભાઈ લોક.
એમ તો કહું છું કેવો લાગે.
હાલો જો બોલ નાખે છે ઓ ભાઈ, હવે યાર બે બોલ છે ને હવે જો એક બોલ નાખે છે ને એક બોલ.
હાલો સિક્સ નો જવી પડે, બીજું કઈ નહીં. સિક્સ નહીં. અરે બરોબર બરોબર છે.
અરે એલા રે વાઈટ આપ્યો.
અરે ભાઈ સાહેબ હાલો હવે,
બહુ કરી
અરે યાર એક જ વાઈટ આપ્યો છે ને, પણ તોય તે હજી થઈ જાય.
તોય તે બે દડામાં 9 રન કરવાના આવે એને
બે દડામાં 9 બોલ કરવાના છે.
બે સિક્સ માટે જ મેળ આવી જાય.
તમને કેમ લાગે થઈ જાય? આગળ જોતા રહેજો, કન્ટિન્યુ વ્લોગ જોજો, કેમ કે યાર મેચ છે ને નેક્સ્ટ લેવલે જામી છે.
જીતાડવાના નથી આપણે.
એટલે હું
એક દડો ખવડાવ મારો ભાઈ ખવડાવી દે ને હવે એને કે લપ કરતો ખોટી.
વચ્ચે નાખ ને એને કઈ.
હા, બે દડામાં ને બા પેલા 6 રન, કેટલા
9 રન
એ રોહિતભાઈ થોડું
રન કરવાના? 9
કરવાના છે.
સમજાવો ને મારો ભાઈ એને હવે કાનમાં કાંઈક ફૂકો ને, એટલે મંત્ર ફૂક ને એને કે આમ
હવે જો બે
બે
તો એને
દડામાં
બોલમાં 9 રન
આમ તો મંત્ર ફૂકીને પાછો હું વિકેટ લઈ લે છે.
હવે જો ને હમણાં જોઈએ હવે કોણ જીતે.
આપણે જીતવી છે.
હાલો હવે બે દડા બાકી છે સામે વાળાને.
હાલો જો બોલ નાખ્યો છે ને અત્યારે ભાઈ ફેરવી નાખ્યો છે યાર.
અરે વાહ,
હાલે બરોબર છે.
અરે ભાઈ સાહેબ હાલો હવે નહીં વાંધો આવે એટલું બધું.
પૂરું હવે.
જીતી ગયું, જીતી ગયું. એક જ રહ્યા, ઓલો એક જ બોલ બાકી. હાલો
એક બોલ બાકી છે, કેટલા રન કરવાના છે?
હા, પૂરું.
એક બોલમાં 9 રન બાકી છે.
9 રન નો થાય કોઈ દી.
અરે નો બોલ આવે તો કઈ નક્કી ન કહેવાય, ફ્રી હિટ આવે નો બોલ આવે.
હા, એલા
બધું થઈ શકે છે ભાઈ, અત્યારે બધું થઈ શકે યાર.
એક જ બોલ બાકી છે, બરોબર. હવે હમણાં જો જીતે એટલે હમણાં ફટાફટ મૂકશે.
એક બોલમાં 9 રન કરવાના છે યાર, નકર આપણે યાર વર્લ્ડ કપ જીતવાના છે.
ઓય
હું બોલ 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 બોલી જા, બોલી જા, બોલી જા ફટાફટ, જે
કઈ નહીં.
એક દડો બાકી છે અત્યારે કઈ નહીં કેતો.
તારે બોલવું હોય યાર. એક બોલ બાકી છે ને 9 રન કરવાના છે યાર.
એક બોલમાં 9 રન.
કોઈ લીધું રોહિત છે.
રોહિત રોહિત.
रोमांच को देखिए यार, सभी लोगों को देखिए यार,
ઉભો રે, દડો નાખે છે.
ખુશિયા ખુશિયા ચારો તરફ ખુશિયા.
चारों तरफ खुशियां ही खुशियां।
એક
ઉભો રે, ઉભો રે, નાખે છે એ. ઘડીક કેમ
હા મોઢું એમ કરો પછી કાપી નાખવાનો હોય એમ. મારી નાખું કાપી નાખું.
હાલ નાખ્યો હો, નાખે છે. એ નાખ્યો.
હાલો હવે છેલ્લો બોલ જાય છે, છેલ્લો બોલ ને ભાઈ
અહીં હવે કઈ નહીં, એક દડો ખાઈ જાય, સિક્સ મારે ફોર મારે કઈ ફેર નહીં પડે. ખરખો દડો નાખી દેજો, નો બોલ નો થવો પડે.
હા એમ
પાને પણ હળવેકની કટ્ટી અડાડી દે તોય હાલે ને.
પ્રેશરમાં બહુ વાંધો પડે હો દાદો.
હા નો બોલ વયો છે. હવે ક્યાં ને પ્રેશર છે, ઢીલું થઈ ગયું બધું.
હા,
હાલો નાખ્યો હો, જીગા નાખ્યો દડો.
હાલો છેલ્લો બોલ જાય છે ને ભાઈ અત્યારે.
માર દે સિક્સ, જવા દે ભાઈ, તો ફોર જવા
જીતી ગયા, વર્લ્ડ કપ જીતી ગયા છે યાર.
હાલો ભાઈ, ફટાકડા ફોડો ભાઈ,
ખુશી અમને એટલી છે કે વર્લ્ડ કપ જીત્યા છે એટલે યાર.
ફટાકડા ફોડો હાલો.
જીતી ગયો હો ભારત મારો વાલો.
ભારત જીતી ગયું છે યાર.
કોણ બોલે?
પક્કા ભાઈ, ભારત જીતી ગયું છે. સારું સારું ભાઈ. રાજુભાઈ, હું કેવા માંગશો? ભારત જીતી ગયું યાર.
જીતી ગયું હો ભાઈ, જય હિન્દ ને જય ભારત, જય શ્રી રામ.
અરે ભાઈ ભાઈ, જય હિન્દ ને જય ભારત, જય શ્રી રામ.
એ ભાઈ કોણ બોલ ને, જીતી ગયું, જીતી ગયું ભાઈ.
હિતેશભાઈ પણ જો યાર. અરે યાર, દેખો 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 સબ લોગ.
કોડ નહીં હાલ ને ભાઈ, હવે કોડ.
હા હા,
આપણે જીતી ગયા છીએ ને હવે આપણે જવાનું છે આપણે ઘરે.
એવો કોડ આવ્યો જોતો કે
એ ભાઈ, આઈપીએલ ની વર્લ્ડ કપ હો, સોરી, વર્લ્ડ કપ, વર્લ્ડ કપ.
હવે <laughs> World cup.
તો વેલો બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
બધાને મળ્યા પછી બાય બાય ને જય શ્રી રામ.